જય માતાજી મિત્રો. તો આજે તો થઈ સઠ સઠ એટલે રાધન સઠ અને રોધન સઠ, એટલે આજે બધાના જ ઘરે બધાના ઘરે આ તહેવારની ઉજવણી તો થવાની જ, અને હારી હારી વાનગીઓ બનાવશે બધા. તો મોજ કરજો અને તહેવારની ઉજવણી કરજો સારી રીતે. ઓછું ખાજે ને મારા ભાઈ, માપનું. તો આવજો મિત્રો, જય માતાજી. મારા ઘરે પણ તૈયારી ચાલે છે વાનગીઓ બનાવવાની. મિત્રો, અમારા ઘરે ફૂલ તૈયારી ચાલુ છે. તમારા ઘરે પણ તૈયારી ચાલુ હોય તો કોમેન્ટ કરો. જય માતાજી.